ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ છે. ઉત્તર ભારત કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયું છે. હાલ અત્યારે શિયાળો પિકઅપ ટાઈમમાં છે. પિકઅપ ટાઈમમાં અલગ અલગ રાજ્યોમાં ભારે ઠંડી પડી રહી છે, કડકડતી ઠંડી પડી રહી છે, હાડ ધ્રુજાવતી ઠંડી પડી રહી છે. તેવામાં ઉત્તર ભારત તો ઠૂંઠવાયું છે. પૂર્વ પીએમ, પૂર્વ પ્રધાનમંત્રી મનમોહન સિંહનો જે દેહ છે એ પંચમહાભૂતમાં વિલીન થયો છે. શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી સાથે જ અનેક રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને શ્રદ્ધાંજલિ પાઠવી છે. સૌથી મોટી લોકશાહી એટલે ભારત. આ ભારતની સૌથી મોટી લોકશાહીનું જે ન્યાયતંત્ર છે તે ધીમું પડ્યું છે. લગભગ પાંચ કરોડ કેસનો ઢગલો જોવા મળ્યો છે. માનવીને સો વર્ષ કરતા વધારે જીવડાવવાનું નજીકના ભવિષ્યમાં શક્ય લાગતું નથી, કારણ બહુ જ એવા રોગો ફાટી નીકળ્યા છે કે જેને લઈને સો વર્ષ માણસ ત્યાં સુધી પહોંચી નથી શકતો. Vadodara ની યુવતીના મોર્ફ કાર્ડ ફોટા નીચે કોલગર્લ લખી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવામાં આવી. મેલબોર્નમાં ઓસ્ટ્રેલિયા સામે મિડલ અને લો ઓર્ડર બેટ્સમેનોની લડત સામે ભારત નવ વિકેટ ત્રણસો અઠ્ઠાવન. સંતાનોના શૈક્ષણિક ખર્ચને ધ્યાનમાં લઈ કોર્ટે ભરણપોષણ બહાર રાખ્યું છે. ઉમરેઠ શહેર ભાજપા મંડળ પ્રમુખ હાર્દિક પટેલની નિમણૂક સામે ધારાસભ્યોનો વિરોધ છે. ગાયત્રી ઇન્ટરનેશનલ સ્કૂલે આપેલી રોબોકિટની બેટરીમાં બ્લાસ્ટ થતા બાળકે આંખ ગુમાવી છે. વારસિયા રોડ પર મહિલાના ગળામાંથી અછોડો તોડીને આરોપીઓ ફરાર થયા છે. પ્રકાશ પટેલને બે હજાર નવમાં ભાજપમાંથી સસ્પેન્ડ કરાયા હતા. પ્રકાશના પત્ની બે ટર્મ માટે પાલિકાના પ્રમુખ પણ રહ્યા હતા. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. બરફવર્ષાને કારણે થર્ટી ફર્સ્ટ અને નવ વર્ષ કડકડતી ઠંડીમાં ઉજવવું પડશે. પર્વતો પરથી બર્ફીલા એટલે કે ઠંડા પવનો વાઈ રહ્યા છે અને તેને લઈને જ અનેક રાજ્યોમાં ઠંડા પવનનો અહેસાસ થાય છે. જામી ગયું હોય, આખું વાતાવરણ સ્ટીફ થઈ ગયું હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. પૂર્વ પીએમ મનમોહન સિંઘના જે દેહ છે તે પંચમહાભૂતમાં વિલીન થયો છે. એલજીએ તપાસનો આદેશ આપતા કેજરીવાલ ભડક્યા. તાલાળાના ફાર્મ હાઉસમાં દારૂની મહેફિલ માણી રહેલા Vadodara ના ત્રણ સહિત પાંચ જબ્બે. કેમિકલ અટેકમાં સિરિયાનું શહેર ઉજ્જડ. પીડિતે કહ્યું, અમારો બદલો અલ્લાહ લેશે. અમેરિકામાં બે વર્ષમાં એકત્રીસ ટકા હેલ્થ ઇન્સ્યોરન્સ રિજેક્ટ થયા છે. સ્પોર્ટ્સ ભર શનિવાર સમિતિના રમતોત્સવમાં ત્રણ હજાર ખેલાડીઓ, જુડોમાં ચારસો ખેલાડીઓમાં દંગલ જામ્યું છે.
રાજસ્થાનમાં કોંગ્રેસની જૂની સરકારે રચેલા નવા નવ જિલ્લા ભાજપ સરકારે રદ કરી દીધા છે. પશ્ચિમ બંગાળમાં બાંગ્લાદેશી સિમ વેચાઈ રહ્યા છે, ટ્રેક કરવા પણ મુશ્કેલ બન્યા છે. ટીમ ઇન્ડિયામાં પરિવર્તનનો તબક્કો ડોટ ડોટ ડોટ, પરંતુ શું એ માટે તૈયાર છીએ, એક મોટો પ્રશ્નાર્થ. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. મનમોહન સિંહનો પાર્થિવ દેહ પંચ મહાભૂતમાં વિલીન, ટોપોની ટોપો સાથે સલામી આપવામાં આવી. દારૂની રેડ કરનાર એસએમસીની ટીમ પર બુટલેગરોનો હુમલો, સ્વબચાવમાં પીઆઈનું બે રાઉન્ડ ફાયરિંગ. થર્ટી ફર્સ્ટ અને ન્યૂ યરને લઈને પોલીસની હોટલ, પાર્ટી પ્લોટ સહિતના સંચાલકો સાથે મિટિંગ કરાઈ છે. નડિયાદના ગેસ રિફિલિંગમાં વેપારી સામે કાર્યવાહી, રૂપિયા બે પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ઉમરા ઉમરેઠમાં ઘમસણ એપીએમસી ચેરમેનનું રાજીનામું. નડિયાદના ભરચક ટ્રાફિકમાં કાર બેકાબુ બની, ત્રણ કારને ઉડાડી ઝાડ સાથે અથડાઈ છે. કાશદમાં કચરો ઠાલવવા વાહનોની કતારો જોઈને ગ્રામજનો વિફર્યા છે. બળવાખોરો પર નાઇજીરિયન લશ્કરના હુમલાના પ્રયાસમાં ભૂલથી દસ નાગરિકો માર્યા ગયા છે. હવાઈ હુમલાના બદલામાં અફઘાનિસ્તાને પાકિસ્તાની દળો પર વળતો હુમલો કર્યો છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ પંચ મહાભૂતમાં વિલીન થયા, ટોપો સાથે સલામી આપવામાં. બુટલેગરો બેફામ બન્યા, એસએમસીની ટીમ પર ભારે પથ્થરમારો કરવામાં આવ્યો છે. મનમોહન સિંહના નિધન બાદ અનુપમ ખેરે મોટો ખુલાસો કર્યો છે. યુએસમાં બર્ડ ફ્લૂ વાયરસનો સેવાતો ખતરો. મનુષ્ય જીવનનો સ્પામ વધારવો શક્ય નથી, ડોક્ટર વેકી તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓના નામે સ્કોલરશીપ કૌભાંડ, બહુ જ મોટો પર્દાફાશ. પાદરા તાલુકાના હાઈજન વિદ્યાર્થી એક વર્ષ સુધી લગાતાર પ્રયત્નો કરી રહ્યા, પોલીસ ફરિયાદ નોંધવી પડી છે. વિદ્યાર્થીના નામે ગાંધીનગરની કોલેજમાં એડમિશન મેળવાયું અને ત્યારબાદ એને આધારે સ્કોલરશીપ પણ મેળવી લીધી. વિદ્યાર્થીના નામે બેંક એકાઉન્ટ પણ ખોલાવી દીધા. મોટા કૌભાંડનો પર્દાફાશ ધીમે ધીમે અમે આપ સુધી માહિતી પહોંચાડતા રહીશું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં આજે કોન્વોકેશન, એક તેર હજાર આઠસો ને બાસઠ વિદ્યાર્થીઓને ડિગ્રી આપવામાં આવશે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. દિલ્હીમાં ડોક્ટર મનમોહન સિંહનું સ્મારક બનશે, ગૃહ મંત્રાલય તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. આજે એમએસ યુનિવર્સિટીનો તોતેરમો પદવીદાન સમારોહ યોજાશે. તાલિબાનોનો પાકિસ્તાન પર હુમલો, બે ચોકી ખાખ, ઓગણીસ સૈનિકોના મૃત્યુ નિપજ્યા છે. કૌભાંડી ભૂપેન્દ્ર ઝાલા અને કિરણ ચૌહાણે મહેસાણા નજીકના ફાર્મ હાઉસમાં છુપાવવા માટે મદદ પણ કરી હતી. નવી સિઝનના પહેલા ત્રણ માસમાં કપાસની ઓગણીસ લાખ ગાસંડીની આવક.
આગામી દિવસોમાં કાતિલ ઠંડી પડવાની આગાહી છે. અમદાવાદ એરપોર્ટ પર બાવન ફ્લાઇટના શેડ્યુલ ખેરવાયા છે, છ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. દરજીપુરા પાસે દારૂનું કન્ટેનર ખાલી કરતી વેળાએ જ રેડ કરવામાં આવી. પથ્થરમારો થતા પોલીસે ગોળીબાર કરવો પડ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે શનિવારે સિત્તેર હજારથી વધુ પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ પંચતત્વમાં વિલીન થયા છે. કોંગ્રેસ હાઈકમાન્ડ પર નારાજ થઈ પ્રણવ મુખર્જીની પુત્રી શર્મિષ્ઠા મુખર્જી. ઓનલાઈન ગેમિંગની લતે ચડેલા યુવકે પત્ની પર ચારિત્ર્યની શંકા કરીને ફેટ મારી છે. હારીજના છ ગામના ખેડૂતોએ અરીઠા ડિસ્ટ્રિક્ટ નહેરમાં ઉતરી અને પાણી મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું છે. વડગામમાં સ્મશાનમાં દાટેલા મૃતદેહ બહાર કાઢીને કારમાં મૂકી અને સળગાવાયો છે. રમૂજ થાય તો કિસ્સો સામે આવ્યો છે. ભૂપેન્દ્ર ઝાલા માટે મકાનમાં વાઈફાઈ, ટીવી, ફ્રીજની સુવિધા, બહાર દારૂ બાઇટિંગનો ઢગલો બહુ જ મોટી માયા કહેવાય. શિહોર નગરપાલિકામાં શરૂ કરાયેલા નાગરિક સુવિધા કેન્દ્રમાં નિમણૂક થયેલા યુવાનોમાંથી એક પણ યુવાનનો શહેર શિહોરનો નહીં નીકળ્યો. વિરાટને લઈ બે દિગ્ગજ ક્રિકેટરો વચ્ચે લાઈવ શોમાં ઉગ્ર બોલાચાલી થઈ છે. અભિનેતા અર્જુન કપૂરે જાહેરમાં કહ્યું, હું સિંગલ છું. મલાઈકા અરોરાનો છટક્યો પારો. આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ.